આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
થ્રી you cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा થ્રી you cleaners करेगा. આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ three you cleaners.
એલિસબ્રિજ પોલીસ station હદમાંથી ઇંગ્લિશ દારૂ બનાવવાનું કારખાનું પકડી પાડતા અમદાવાદ શહેર P C B. અમદાવાદ શહેરમાં દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવાની પોલીસ કમિશનર સાહેબશ્રીની સૂચના અને ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર એડી ચાવડાના માર્ગદર્શનના આધારે P C B સ્ટાફના રાજેન્દ્રસિંહ, મુકેશભાઈ વગેરે એલિસબ્રિજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે રેડ કરતા ઇંગ્લિશ દારૂ બનાવવાનું કારખાનું મળી આવ્યું હતું, જેમાં જુદી જુદી બ્રાન્ડની બોટલો બનાવવામાં આવતી હતી. જે બનાવેલ બોટલ નંગ એકસો ને બાવન, ખાલી બોટલો નંગ બસો ને પાંત્રીસ, બૂચ નંગ સાહીઠ અને જુદી જુદી બ્રાન્ડના સ્ટીકર નંગ એકસો ને પચાસ એમ કુલ મળીને રૂપિયા એક લાખ નેવ્યાસી હજાર સાતસો ને ચોર્યાસીનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. સાથે જ બંને આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી.